નમસ્કાર મિત્રો, રાજ વ્લોગમાં ફરીથી એકવાર બધા મિત્રોનું સ્વાગત છે. અને ચાલુ વરસાદે અમે મેચ રમવા જાયેલા છો. તમે લાઈવ જોઈ શકો છો, વરસાદ આવી ગયો છે, અત્યારે મેચ રોકેલી છે. અને અમારા તમામ પ્લેયરો અત્યારે તમે જોઈ શકો છો બધા એકઠા છે, બધા પલળી પણ ગયા છે, બેટ પણ પલળી ગયા છે અને અમે પણ ખુદ પલળી ગયા છે. વરસાદ પણ જોરદાર આવી ગયો છે. વરસાદની મોજ અને ક્રિકેટની સાથે તમે પણ ઓર મજા આવે રમવાની. તો તમે મિત્રો ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને જો અમારા જોરદાર એક વિડીયો અમારા ખાસ બેસ્ટમેનો તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજીની. અને વિડીયોની આગળ અમે તમને જણાવ્યું હતું કે અમારા ખાસ બેસ્ટમેને તમને હું બેટિંગ દેખાવીશ. તમે જોઈ શકો છો અમારા ખાસ મિત્ર એટલે કીર્તિભાઈ પરમાર સ્ટ્રાઇક ઉપર છે અને અમે અમારા નજીક ગામ એટલે દેલમકોટની અંદર રમી રહ્યા છે. પહેલો બોલ એમને ડોટ ખીલ્યો એટલે ખાલી કાઢી નાખ્યો છે અને બીજા બોલે જોઈએ છે અમારા કીર્તિભાઈ શું કરે છે, તમે જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. આ દેશી વ્લોગની અંદર, રાજ વ્લોગની અંદર જોરદાર દેશી દેશી વિડીયો જોવા મળશે. और इस बार उठाकर खेला, रन लेके भागे, लेकिन पूरी तरह चूके और मड़ मड़ बच कर वापस क्रीज में आए कीर्ति भाई। क्या कर दिया यार, मैंने तो छक्का की आशा थी।